વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી, જેમના ઓનર છે કુલદીપભાઈ. મોડલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે આગળ. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો કુલદીપભાઈનો ફોન કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ત્યાં ધક્કો થશે, એટલે કોન્ટેક કરી લેજો. બેટરી એકદમ સારી જ છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ એકદમ સારા કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વીડિયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, કંપનીના ટાયર છે, એક જ હાથે ચલાવેલું આ ટ્રેક્ટર, ફૂલ જવાબદારી, ટોપ કન્ડિશન. કિંમત તમારે ટ્રેક્ટરના માલિક કુલદીપભાઈનો કોન્ટેક કરીને પૂછવાની રહેશે. એકદમ વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કુલદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈના નવ્વાણું જીરો અડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. ભનુભાઈને વેચવાના છે બે ટ્રેલર, બે ટ્રેક્ટર. સૌપ્રથમ ટ્રેલરથી આપણે શરૂઆત કરીએ તો પેલું છે ખોડિયાર કંપનીનું ટ્રેલર, તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, મોટા ટ્રેક્ટરનું જ છે, ઓગણીસો છન્નુંના મોડલનું અને સાવરકુંડલાની બનાવટ છે. સારા કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, સાચવેલું ટ્રેલર, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર એક લાખ પાંત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ત્યારબાદ તમે બીજું ટ્રેલર જોઈ રહ્યા છો, શુભલક્ષ્મી કંપનીનું આ ટ્રેલર છે અને ક્લિયર કટ કન્ડિશન પર તમે જોઈ રહ્યા છો, બનાવેલું આ ટ્રેલર છે. આનું કન્ડિશન પણ એકદમ સારું છે, અમરેલીની બનાવટ છે શુભલક્ષ્મી ટ્રેલર, તે પણ એકદમ સારું, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા સારા કલરમાં છે, ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આ ટ્રેલરની અંદાજિત કિંમત બે લાખ રાખવામાં આવેલી છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. તેના પછી ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચવાની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટેફે પચીસ ડીઆઈ ટ્રેક્ટર, તે પણ વેચવાનું છે, ડબલ પિસ્ટન વાળું છે, ઓગણીસો બાણુંના મોડલનું ટ્રેક્ટર, ટાયર તમે જોઈ રહ્યા છો, સાઠ ટકા જેવા ટાયર, સીટ છત્રી સારા, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ, ક્લીન આખું ટ્રેક્ટર, સીટ છત્રી પણ સારા. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ રૂપિયો રાખેલી છે. એક લાખમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. એના પછી તમે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે, તે પણ વેચવાનું છે. તેના ટાયર મીડિયમ કન્ડિશનમાં, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન પણ પાવરફુલ છે. વધારે માહિતી માટે ભનુભાઈનો કોન્ટેક કરો. આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે નેવું હજાર રાખવામાં આવેલી છે, સોરી નેવું હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. અને તમે સેટ લેશો ટ્રેક્ટર ટ્રેલરનો તો હજુ કિંમત ઓછી થઈ જશે, અલગ અલગ પણ લઈ શકશો. હવે તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટોટલ વસ્તુ અમરેલી જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર ટ્રેલર લેવું હોય તો ભનુભાઈનો કોન્ટેક નંબર કઈ રીતના મેળવવો, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભનુભાઈ નામ ચોરાણું બે ચોરાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી છે, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી ગાડી છે, એક હાથે ચાલેલી, બે હજાર સોળના મોડેલની ગાડી અને અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર સત્તરના મોડેલની ગાડી ગણાય. અને આ ગાડી માત્ર ને માત્ર પાસઠ હજાર જેન્યુન ચાલેલી છે, માત્ર પાસઠ હજાર, આખી ઓરિજિનલ. અને ટાયર પણ એંસી ટકા જેવા ટાયર જોવા મળશે અને વીમો અને પીયુસી એક વર્ષનું ફૂલ ભરેલું છે. વિડીયોની અંદર તમે ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આખી કંપની કન્ડિશનમાં સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ચોખ્ખી ક્લીન ગાડી અલ્ટો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પેલા ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. આ કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગરના જતા, કાર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, ઇન્ટિરિયર બધું કમ્પ્લીટ છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખી ઓરિજિનલ ગાડી. કિંમત બે લાખ અને દસ હજાર અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી, ઓરિજિનલ ગાડી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને ગૌરીપર ગામે જોવા મળશે. અલ્ટો ગાડી તમારે લેવી હોય તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે.
ત્રેસઠ પાંચ વીસવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો. બે ટ્રેક્ટર છે, આઈસર ટ્રેક્ટર અને મહિન્દ્રા ટ્રેક્ટર, બંને વેચવાના છે ફૂલ જવાબદારી સાથે. સૌપ્રથમ તમને મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા બસો પિચોતેર ટર્બો ટ્રેક્ટર છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. બે હજાર સોળના મોડલનું આ ટ્રેક્ટર અને ચારે ચાર ટાયર ટ્રેક્ટરની અંદર નવા નાખેલા છે. એકદમ નવું ટ્રેક્ટર છે, એક હાથે ચલાવેલું. બેટરી પણ નવી નાખી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, એ વન કન્ડિશનમાં, ટોપ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. કિંમત ત્રણ લાખ પાંસઠ હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી રેકાળો એન્જિનવાળું, બે હજાર ચૌદ પંદરના મોડેલનું છે અને ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગિયર પણ જોવા મળશે અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ સો એ સો ટકા કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે બંને ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ એકદમ સારી જ છે. ટાયર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર આ ટ્રેક્ટરના સાઠથી સિત્તેર ટકાની આજુબાજુ જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને એંસી હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. છન્નું બે ચુમ્માલીસ અથવા એકાણું જીરો ચોસઠ વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર. ફોર વ્હીલ ટ્રેલર છે, વિશ્વાસ કંપનીનું ટ્રેલર અને ટ્રેલરની અંદર ચોરસ પાટલો જોવા મળશે. ફૂલ હેવી ટ્રેલર છે અને ટાયર પણ એકદમ નવા છે, સિત્તેર ટકા જેવા અંદાજિત ટાયર. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું આ ટ્રેલર અને આખું ગેલ્વેનાઇઝની સાઈડ સફેદ ગેલ્વેનાઇઝ, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ ટ્રેલર ચેક કરી અને ત્યારબાદ ખરીદી કરી શકશો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. હબ પણ ટ્રેલરની એકદમ હેવી જોવા મળશે અને તાત્કાલિક વેચી દેવાનું છે, તો વહેલી તકે તમે દયાભાઈનો કોન્ટેક કરો. બાકી તળિયું પણ ચોખ્ખું, સાઈડ પતરા પણ એકદમ સારા, સડો જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો એક લાખ પંચાવન હજાર કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ ખણીદાણા ગામે જોવા મળશે, ખમીદાણા. ટ્રેલર લેવાનું હોય તો દયાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દયાભાઈના ત્રેસઠ પાંચ ચોત્રીસ વાળા નંબર પર ફોન કરી તમે આ ટ્રેલર લઈ શકો છો. ભવાની કંપનીનું આ સુપર થ્રેસર વેચવાનું છે, ભવાની સુપર થ્રેસર, જેમના થ્રેસરના ઓનર છે વેલાભાઈ. આ થ્રેસર માત્ર બે જ સિઝન વાપરેલું છે, સાવ ઓછું વાપરેલું, કંપની કન્ડિશનમાં ઓરિજિનલ થ્રેસર, ટોટલ જવાબદારી, બે જ સિઝન વાપરેલું છે અને કંપની કલરમાં આખું થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભવાની સુપર થ્રેસર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકશો. પેલા થ્રેસરના માલિક વેલાભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો વેલાભાઈનો કોન્ટેક કરીને જજો, જો થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી આ થ્રેસરની અંદર મગફળી અને એરંડા સિવાય ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે અને બે સિઝન વાપરેલું છે. હવે થ્રેસરની કિંમતની વાત કરું તો ચાર લાખ અને પચીસ હજાર અંદાજિત રાખી છે કિંમત. થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને ઝાલમોર ગામે જોવા મળશે. વેલાભાઈનું થ્રેસર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચોરાણું બે ચોસઠ વાળા નંબર છે તે વેલાભાઈના છે, તો કોન્ટેક કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.